ગણપતિ બાપ્પા અને એમનો પરિવાર. વક્રતુંડ મહાકાય, સૂર્યકોટી સમપ્રભા, નિર્વિઘ્નમ કુરુ મે દેવ, સર્વકાર્યેષુ સર્વદા. આ મંત્ર સાથે મિત્રો, આજે આપણે જાણવાના છીએ વિઘ્નહર્તા શ્રી ગણેશજીના પરિવાર વિશે. હંમેશા આપણે બાપ્પાને તો જાણીએ છીએ, પણ એમની પત્નીઓ, સંતાનો અને પરિવાર વિશે ઘણાને ઓછું જ ખબર હોય છે. ગણપતિની પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિ. હિન્દુ ગ્રંથોમાં ગણેશજીની બે પત્નીઓનું વર્ણન મળે છે, રિદ્ધિ અને સિદ્ધિ. રિદ્ધિનો અર્થ થાય છે સમૃદ્ધિ, ધન, સુખ સંપત્તિ. સિદ્ધિનો અર્થ થાય છે સિદ્ધિ, શક્તિ અને આધ્યાત્મિક પ્રાપ્તિ. ગણેશજીને વિઘ્નહર્તા કહેવામાં આવે છે અને એમની પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિ મનુષ્ય જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક શક્તિ લાવે છે. પુત્રો શુભ અને લાભ. ગણેશજીના બે પુત્રો તરીકે શુભ અને લાભનું વર્ણન મળે છે. શુભ જીવનમાં શુભ કાર્યો, સુખ અને સદાચારનું પ્રતીક. લાભ સમૃદ્ધિ, વિકાસ અને પ્રગતિનું પ્રતીક. તેથી આપણે વારંવાર સાંભળીએ છીએ શુભલાભ, જે દરવાજા કે દુકાનના દરવાજા પર લખવામાં આવે છે. પુત્રીઓ સંતોષી માતા. ઘણા ગ્રંથોમાં ગણપતિજીની પુત્રી તરીકે સંતોષી માતાનું નામ લેવાય છે. સંતોષી માતા ખુશાલી અને સંતોષનું પ્રતીક છે. એમનો વ્રત કરવાથી કુટુંબમાં શાંતિ, સુખ અને સંતોષ મળે છે એવું માનવામાં આવે છે. અન્ય વર્ણનો. કેટલાક પુરાણોમાં ગણેશજીની સાથે અન્ય પાત્રોનું પણ વર્ણન મળે છે, જેમ કે તૃપ્તિ, પુષ્ટિ એમની પત્નીઓનું પ્રતીક રૂપ, આમોદ અને પ્રમોદ ગણેશજીના સેવક ગણો. આ બધું મળીને ગણપતિ બાપ્પાનું મોટું પરિવાર બને છે, જે સુખશાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિકતા તરફ દોરી જાય છે. અંતિમ ભાગ. તો મિત્રો, આ રીતે આપણે જોયું કે વિઘ્નહર્તા શ્રી ગણેશજી માત્ર એક દેવતા જ નહીં, પરંતુ એમનો પરિવાર પણ આપણને જીવન માટે અગત્યના સંદેશ આપે છે.
રિદ્ધિ અને સિદ્ધિ, સુખ અને શક્તિ, શુભ અને લાભ, સુખાકારી અને સમૃદ્ધિ, સંતોષી માતા, સંતોષ અને શાંતિ. અંતમાં સૌએ મળીને બોલીએ, ગણપતિ બાપ્પા મોરિયા. પાર્શ્વભૂમિમાં આરતી વગાડો. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. હવે કહો મિત્રો, તમને આ વિડિયો કેમ લાગ્યું? કમેન્ટમાં જરૂર લખજો અને હા, વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.